નમસ્કાર, સુપ્રભાતમ. ND Funમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હમણાં છેલ્લા કેટલાય સમયથી આ વાર્ષિક પરીક્ષાનું રિઝલ્ટ બહુ ઊંચું આવે, 90, 98, 99, 100%. તો હવે પ્રશ્ન એ છે કે જો આમનામ હાલ્યું ને તો દેશનું ભવિષ્ય શું? આ દેશને નેતા ક્યાંથી મળશે? દેશની સરકાર કોણ હલાવશે? બહુ મોટો પ્રશ્ન ઊભો થશે. આગળ જતાં એ બાબતે બહુ ગંભીર પરિબળો કામ કરશે, દેશની હાલત ખરાબ થઈ જશે. એક ભૂરાન રેલવેમાં ડ્રાઈવર તરીકે નોકરી મળી તો ટ્રેન 7-8 કલાક મોડી પડી. કેમ તો કે બધા જ્યાં જ્યાં બબે પાટા ક્રોસ થતા હોય અહીંયા ઊભું રાખીને પૂછે કે આ પાટા મુંબઈ જાય? તો ઓલા હા પાડે પછી જ હાલતી પાડે. એને એમાં પૂછવું પડે કે એકના પપ્પાએ પૂછ્યું કે બેટા કેમ કાલે મોડો આવ્યો ઘરે કીએ? તો કે ભાઈબંધને અહીંયા વાંચવા ગયો તો કે પરીક્ષા આવે છે ને. તો એના પપ્પા કહે કાલ પી ગયો લાગે છે, હજી ઉતરી નથી કીએ. તો તમને કઈ રીતના ખબર પડી? તો કાકા તારે ભણવાનું પૂરું થઈ ગયું ને 4 વરા થઈ ગયા, તું નોકરીએ જાસ હવે કીએ. તો બરોબર, તો બરોબર. એટલે કયો હાબુ વાપરસ? તો કે ડીઓક્સ. તો કે આવા હાબુનું નામ તો મેં સાંભળ્યું નથી કે. તો કે નો સાંભળ્યું હોય, આપણી સ્પેશિયલ આઈટમ હે. કેવી રીતના? તો કે ડવ પૂરો થઈ ગયો સોયત્રું વૈધું, લક્ષનું સોયત્રું વૈધું, એ બેને ઢીકો મારીને ચોંટાડી દીધા. હવે નવી જનરેશનને ખબર જ નહીં પડે કે ઢીકા મારીને અમે હાબુ મોટા કરતા આવી રીતના એમ. બરાબર. બહુ ગરમી થતી હતી, પછી મેં કેલેન્ડરને અવરું કરી અને ડિસેમ્બર મહિનો કરી નાખ્યો. પછી હવે બરોબર ઊંઘ આવી ગઈ, ત્યાં લગીન ઊંઘ નહોતી આવતી કે બરાબર. બે ત્રણ ભાઈબંધ બેંકમાં વારંવાર નોકરી માટે એપ્લાય કરતા હતા, ઇન્ટરવ્યુ નાપાસ થતા હતા, નોકરી નહોતી મળતી. પછી પોતાની જ બેંક ખોલી નાખી, State Bank of India board મારીને પ્રિન્ટિંગ કરાવી નાખ્યા, પોસ્ટર બોસ્ટર બધું. ગળદી હારી થઈ. પણ છેલ્લે છેલ્લે પબ્લિકની સંખ્યા એમ ગઈ કે લંચમાં કામ કરતા હતા અને ઝડપથી કામ કરતા હતા દરરોજ, કે આટલું ઝડપથી ને આટલું વ્યવસ્થિત કામ SBI વાળા ઓરિજિનલ કરે નહીં કે લાગે ડુપ્લિકેટ, એમ કે ચાલી લીધા. બોલો. ये कभी कभी मेरे दिल में ख्याल आता है कि आय से अधिक संपत्ति पर सजा होती है तो आय से कम संपत्ति पर इनाम भी होना चाहिए ना. ટૂંકમાં ભાઈને આટો લઈ ગઈ છે, મૂળ વાત શાયરીમાં એમ કહેવા માંગે. બરોબર. ઓલું ભાષણ જીતતા હોય ને વહેલા ઉઠવાના ફાયદા આન તેન, તો કે સુબહ જલ્દી ઉઠકર કામ કરને में जो खुशी है ना वो मुझे नहीं चाहिए કે ભલે બીજા લઈ જતા કે. બરોબર. એક જણો આમ ઊંચા અવાજે આમ કડકાઈથી ઉપદેશ આપતો હતો, લોહા લોહે કો કાટતા હૈ, હીરા હીરે કો કાટતા હૈ. ત્યાં કૂતરું આવીને કરડી ગયું કે હાલ કે ઉપદેશ દેતો હતો.
હમણાં વૃક્ષારોપણની પ્રકૃતિની સિઝન આવશે. તો કે ઝાડ કાપીને બાયણું કર્યું, બારણે ટોડલો મુકાવ્યો, ટોડલે મોર ચિતરાવ્યો, દિવાલે જંગલ ઘોડોને હાથી દોરાવ્યા, સુગરીનો માળો પરસાળે ઝુલાવ્યો, મૃગ અને વાઘ ચર્મથી દિવાલ સજાવી. એ પછી એ માણસ આખે આખો પ્રકૃતિ પ્રેમી ગણાણો. બોલો, આમ આટલું બધું વિધ્વંસક ફર્નિચર કરે પછી આવું કરે. હમણાં હળવદ બાજુથી એક અમારે જણ પકડાઈ ગયો, યુટ્યુબના આધારે બંદૂક બનાવીને વેચતો હતો અને બંદૂકો હાલતી હતી હોતાય બજારમાં વેચવામાં હાલતી હતી ને અમે ક્વોલિટી પ્રોડક્ટ ટૂંકમાં ફાયરિંગ થતું હતું. બોલો, યુટ્યુબને ભાઈ સન્માન કરવું પડશે. वैसे तो महिलाओं को कोई मूर्ख नहीं बना सकता, बेवकूफ़ नहीं बना सकता, लेकिन गोरा करने वाली क्रीम की तो बात ही अलग है कि यार બ્યુટી પાર્લર ને બધું કે બરાબર. એક અદ્ભુત રિક્ષા ઉપર સૂત્ર એવું હતું, મારા પપ્પા કહેતા હતા ભણી લો, પણ મેં ના લીધી શિક્ષા, એટલે લેવી પડી રિક્ષા. કે ટૂંકમાં પછી હવે રિક્ષા હાંકતા હાંકતા એને ભણતર યાદ આવ્યું કે वो चाकू चलाते गए हम आंसू बहाते गए, वो चाकू चलाते गए हम आंसू बहाते गए, उनको ना थी मेरे आंसू की फिक्र, आखिर हमको बोलना पड़ा, ऐ पगली अब तो प्याज काटना बंद कर। ડુંગળી કાપતી હતી. બોલો, આમાં શાયરી. રેલવે સ્ટેશને પેલા પુસ્તકોના સ્ટોલનો આખો ક્રેઝ હતો ને એમાં કેટેગરી પડી જતી. માન લો કે ફર્સ્ટ એસી વાળા તો કે બિઝનેસ મેગેઝિન ને વિદેશના બધા મોટા મોટા સેલિબ્રિટી લેવલના મેગેઝિન વાંચે. સેકન્ડ એસી તો કે શેલ્ડન ને બ્રુક્સ ને એવું બધું વાંચે. થર્ડ એસી તો કે નવલકથા વાંચે, ચેતન ભગત ને ઓશો ને એવું બધું. સ્લીપર તો કે ક્રિકેટ સમ્રાટ, મનોરમા ને જનરલ પ્રેમિકા કા બદલા, લડકી પટાને કે તરીકે, ખોફનાક હવેલી, ખૂંખાર રાત, બેવફા સે બદલા લેને કે તરીકે, 30 દિન મેં ડોક્ટર કેસે બને. ટૂંકમાં જેમ કેટેગરી ચેન્જ થતી જાય એમ એનું લેવલ ચેન્જ થતું જાય, બરાબર. ખાસ તો યાદ આવ્યું હમણાં સફારી મેગેઝિન બંધ થયું, જેને બાળપણમાં અમને બહુ ક્રેઝ લગાવ્યો વાંચનનો અને વિજ્ઞાનનો ને બધું, ટાઇટેનિકના બધું કઈ રીતના બને વિમાન ને બધું, હાઈજેક ને બધું. પણ એક સમય હોય છે બધાનો, શરૂઆત છે એનું અંત હોય. સફારી પણ હવે ગયું. ઓલી પત્ની કે મેં આપસે બાત નહીં કરૂંગા, તો ઓલો મિસ્ટર કે ઠીક હે. કે તો કે તારે કારણ નથી જાણવું? તો કે ના ના, તમારા ફેસલે કે મેં ઇજ્જત કરતા હું. કે ટૂંકમાં માન મૂંગી રહે તો આપણે એવું જ જોઈએ કે બરાબર. ઓલો ભેંના દૂધ લેવા માટે તબેલામાં એસબીઆઈ મેનેજર આવ્યો, તો આવડો કે ખમો કે સર્વર ડાઉન, 1 કલાક પછી આવજો. ઓલો બિચારો હાજુ બેઠો રહ્યો 1 કલાક, બરાબર. હવે અત્યારે ઇન્ટરનેટ બહુ સસ્તું થઈ ગયું, રોજનું 2-2 3-3 જીબી મફત. તો કે સમજ નહીં આ રહા હૈ, ઇન્ટરનેટ ફ્રી હે યા હમ લોગ. ટૂંકમાં આમાં એક આખું સંશોધન કરવું પડે અમે સાયકોલોજીકલ રીતે. When any product is free for you, then you are the product. ટૂંકમાં ઇન્ટરનેટ આપણને વાપરશે. આપણે ચર્ચા કરતા હોય ને કે બૂટ લેવા હે ને આવું લેવું હે ને, તરત એની જાહેરાતો આવવા માંડે. ટૂંકમાં આખું એઆઈથી આ બધું આપણને આખા હિપ્નોટાઇઝ કર્યા છે.
પાકિસ્તાન ન્યૂઝમાં વારંવાર સમાચારમાં આવે કે ભાઈ ભૂકંપ આવ્યો ને આમ આવ્યો ને જેલમાંથી 200 કેદી ભાગી ગયા ને હમણાં 2 દી પહેલાં હતો કે 216 કેદી ભાગી ગયા, એમાંથી 80ને પકડ્યા પાછા, બાકી બધાને જવા દીધા. તો શંકા છે કે જાણી જોઈને નહીં કરતા હોય ને, આ કાંટો તો લઈ ગઈ કડકી તો કે હવે ખવડાવવું નહીં, ખોટા હાચવવા નહીં કે, બરાબર. હમણાં આરસીબી જીતી, વિજય માલ્યા ઓનર છે, તો એને આખું એના ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં બધા લખ્યું કે આરસીબી આઈપીએલ ચેમ્પિયન ને આમ ને તેમ ને સુપર કમ્પેન રાઇટ now ને આમ તેમ. તો નીચે એસબીઆઈ વાળાએ કોમેન્ટ કરી કે sir come to India, we will celebrate together. ટૂંકમાં બૂચ મારીને ગયું ને એટલે હો. એક બેન વજન કાંટો કરતી વખતે વારંવાર આમ પેટ અંદર કરે ને બાયણે કાઢે ને, તો વળી મારા જેવા એ કોમેન્ટ કરી કે ભાઈ કાંઈ ફેર ન પડે, રહેવા દઈએ, એમ વજન ન ઘટે. તો કે વજન નથી ઘટાડતી, આમ પેટ અંદર લઉં તો નીચે ઓલા આંકડા દેખાય વજનના કાંટાના, તો બરોબર કે બરોબર. ગાડીમાં પેટ્રોલ ખૂટી જાય ને ઢેહડીને આપણે લઈ જતા હોય ને તો ત્યારે હે ને આપણે એકાદ વ્હીલમાં હવાઈ કાઢવાની, કાઢી નાખવાની, એટલે શું થાય તો કે બે ઇજ્જતી ઓછી થાય, ખાલી પેટ્રોલ ખૂટી ગયું એમ નહીં કહેવાનું, હવા પંચર પડ્યું એમ કહેવાનું, બરાબર. ઓલું પેન્ટમાં બેલ્ટ હોય ને એના ઓલા હોલ કેટલા બધા હોય, પણ આમ તો બે જ હોલની આપણે જરૂર પડે બેલ્ટ લોક કરવામાં, એક જઈમાં પહેલાં ને એક જઈમાં પછીનું, એટલે એ થઈ જાય એ પ્રમાણે, બરાબર. એક નિવૃત્ત દંપતી બજારમાં ગયું તો એના બધા મિત્રો ફોન કરીને પૂછતા હતા કેવું તમારા નિવૃત્તિ કેવી કામ જાય છે લાઈફ હવે આમ ઇન રિટાયરમેન્ટ પછી ગઈ. તો આવડા કે અમે ગોતી લે કે કેવું કાંઈક મનોરંજનનું. તો કે આજે શું કર્યું? તો આજે કે મોલની બાયણે નીકળ્યા અમે, ત્યાં ગાડી પોલીસવાળા પકડતા હતા ને આન તેન ફાઇન બનાવતા હતા. હું હારી પેટ માથાકૂટ કરી કે એમાં શું હે, પીયુસી પૂરું થઈ ગયું તો ઇન્સ્યોરન્સ પૂરું થઈ ગયું તો શું હે કે લાઇટ આમે શું હે કે આવું અમારે અમે અમારી ગાડીમાં ગમે એમ કરી એમ કે મેં હારી પેટ માથાકૂટ કરી. તો ઓલો પેનલ્ટી 500 રૂપિયા તે માથાકૂટ કરતો ગયો વધતો ગયો, 5,000 મેં પહોંચાડ્યું ગયું. પછી મારે ઘરવાળીને કેસ આપ્યો, એને એની રીતે જીકવા મળી કે તમે ઘરે ડખા કરીને આવો ને અહીંયા અમારા ઉપર ખાર ઉતારો ને આન તેન, હું કહી દઈશ વડાપ્રધાનને રાષ્ટ્રપતિને શું સમજો હોન. તો ફાઇન 10-11 હજાર લગીને પહોંચાડ્યો માથાકૂટ કરી કરીને. એનો પછી સ્ટાફ વધતો ગયો પોલીસનો, ધીરે ધીરે બોલાવતા ગયા બધા. એ બસ આવી એટલે અમે વયા ગયા. પછી વિચારતા હતા ગાડી આ પહેલી વાર આ આપણી આ ટ્રેક ઉપર જોઈ હતી, કોની હતી ખબર નથી, હવે ગાડીવાળો જાણે પોલીસવાળા જાણે, અમે તો આવતા રહ્યા અમારી રીતે, અમે પેનલ્ટી મોટી કરતા ગયા, 500થી 11,000 લગીને પહોંચાડી ગઈ. તો બરોબર બરાબર. ઓલો ફિલોસોફરો હવા ભરવાનો પંપ નથી નીકળે બધા મોટિવેશનલ, દિલથી જીવી લ્યો ને બધું ફરી લ્યો ને આમ કરી લ્યો ને મનગમતી વસ્તુ ખરીદી લ્યો ને ન જાણ્યું જાનકી નાથે ને કાલે શું થવાનું હે ને. કીધું અમારે આ બધું કરવું જ છે, પણ જો કાલનું બધું કરી નાખીને પછી જીવી જાય તો પરમદી ઉઘરાણી વાળા મૂકે નહીં, પણ જરાક અમારે પરમદીનું જવું પડે, બરોબર. કી એકે અવલોકન કરીને તારણ કાઢ્યું કે ગોર સે દેખા જાય તો બીજી એબીસીડીના ટૂંકમાં અક્ષર બી ડી ક્યુ પી આ બધા એક જ છે કે, પણ અલગ અલગ એંગલથી અલગ અલગ પોઝથી એને ફોટોશૂટ કરાયું છે, તો બરોબર કે બરાબર.
બે ભાભલાઓ ઓટે બેઠા બેઠા બહુ જ દાંત કાઢતા હતા, બહુ એટલે બહુ. તો હું ગયો ને મેં પૂછ્યું કે આવું બધું છે તો મને કહેવા જેવું હોય તો કયો. તો કે કઈ તમને કે કાંઈ મોનોપોલી નથી, હાવ કે હળવું જ છે, બોલો બોલો. તો કે આ દેશની બધી સમસ્યાનો ઉકેલ કરવા માટે અમારી પાસે ફોર્મ્યુલા છે કે. તો કે શું? તો કે આખા દેશના બધા લોકોને જેલમાં પૂરી દેવાના અને ભેગા એક ગધેડાને જેલમાં પૂરી દેવાના. તો વળી મેં પૂછ્યું તો માણસો ઠીક, પણ ગધેડા નહીં પૂરી દેવાનો? તો ઓલો કે જો નથી કહેતો, માણસોનું કોઈને પડી નથી, ગધેડાની બધી ચિંતા કરશે કે આપણી વેલ્યુ આટલી છે કે. બરાબર. આવજો.